અનુભવ થયો છે, પરમાત્માનો જેને અનુભવ થયો છે, અથવા તો અંદર જેને સાક્ષાત સાક્ષી સાક્ષાત બની ગયો છે, એ બોલી શકતા નથી, એ માત્ર ઈશારા જ કરી શકે. મીઠાઈના સ્વાદનું વર્ણન કેવી રીતે કરી શકાય? હા, તમે કયો તો શું કહો કે ખાંડ બરાબર હતી, હા, એટલી બધી ગળી નહોતી, હા, મજા આવી. એથી વિશેષ આપણે પણ અંદર જે અનુભવ થયો છે મીઠાઈનો, એનું નથી વ્યક્ત થઈ શકતો. એવી રીતે ભક્તિનો, ભજનનો આનંદ જેને લીધો છે એ થોડો ઘણો એ કરી શકે, બાકી ઈશારાથી સમજાવી શકાય. હા, ઈશ્વરના અનુભવને કેવી રીતે તમે વ્યક્ત, શબ્દોની મર્યાદા છે, હા, બહુ મર્યાદા છે. હા, શબ્દ ભલે બ્રહ્મ છે પણ એની મર્યાદા છે. અમુક વસ્તુ તમે શબ્દોમાં નથી ઉતારી શકતા. હા, શબ્દોની પહોંચ ક્યાં સુધી? અને વખતે શબ્દોની પહોંચ હોય તો આપણી સમજવાની પહોંચ ક્યાં સુધી? તકલીફ બે બાજુ છે. અમુક વસ્તુ એ શબ્દોમાં ઉતારી શકાય અને વખતે થોડું ઘણું ઉતરી ગયો તો એ આપણે સમજી શકતા નથી. બે બાજુ છે. મેં તો હમણાં એક જગ્યાએ કહ્યું હતું, શબ્દનું બાળપણ હોય છે, શબ્દની જુવાની હોય છે, અને શબ્દનું પણ ઘડપણ હોય છે. નિર્દોષતાથી બોલાયેલા જે મહાપુરુષો જે બોલે છે એ નિર્દોષ ભાવથી બોલે, એ શબ્દ બાળક છે. માણસમાં જોમ ભરી દે એ શબ્દ યુવાન છે. હા, શબ્દ બાળક હોય, શબ્દ યુવાન હોય, પણ એનો અર્થ આપણે આપણા કલ્યાણ માટે સમજી વિચારીને કરવો એ શબ્દનું વૃદ્ધપણું છે. શબ્દનું વૃદ્ધત્વ. નિર્દોષતાથી બોલાયેલા મહાપુરુષો દ્વારા શબ્દો જોમ ભરવા માટે વીર દ્વારા બોલાયેલા શબ્દો, આ આપણે આપણા કલ્યાણ માટે એનો અર્થ આપણી રીતે કરીને આ બહુ ગંભીરતાથી, તો એ શબ્દનું વૃદ્ધપણું છે. રીતે બહુ સુંદર. મીઠાઈનો સ્વાદ કેવી રીતે વ્યક્ત થઈ શકે? ન થઈ શકે. આનંદ છે એ કેવી રીતે વ્યક્ત થઈ શકે? એને વાણીમાં તો ઉતારી જ ન શકે. હા, એમ મહાપુરુષોએ થોડા થોડા ઈશારા કર્યા છે, જેને ઈશ્વરની અનુભૂતિ કરી છે. હા, જેણે ભક્તિસૂત્રમાં તો એમ કહ્યું છે કે યદ જ્ઞાત્વા મત્તો ભવતી, યજ જ્ઞાત્વા મત્તો ભવતી, યદ લબ્ધ્વા સિદ્ધો ભવતી, અમૃતો ભવતી. આ બધા ભક્તિ સૂત્રો છે. મત્તો ભવતી, ભક્તિના સાચા સ્વરૂપને જે જાણી લે છે, જ્ઞાત્વા, એ મતવાન બની જાય છે. મત્તો ભવતી. મતવાન એટલે જો આપણે બરાબર સમજવું હોય તો શરાબ પીધા પછી એની જે દશા થાય શરાબીની, એ જ દશા ભક્તિ માર્ગમાં હોય છે. મત્તો ભવતી, મતવાલો.